નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ બાવીસ નવેમ્બર બે હજાર ચોવીસને શુક્રવારના રોજ મિત્રો આજની ઘઉંની આવક વિશેની વાત કરીએ તો મિત્રો આજે પણ ઘઉંની આવક ગઈકાલ જેવી જોવા મળેલી છે. હાલ એક નંબરના પિલોરથી લઈને દસ નંબરના પિલોર સુધી આજે પણ ઘઉંની આવક જોવા મળેલી છે. આ આવક જોઈએ તો ગઈકાલ જેવી જ આજે પણ આવક છે. અને વાહનોની મિત્રો વાત કરીએ તો પાલના વાહનો જોઈ શકો છો, બે વાહનો છે, જેમાં એક લોકન ઘઉં છે ને એક ટુકડાનું છે. આ બે વાહનો આવેલા છે, ચારસો છન્નું ટુકડા છે અને લોકન ઘઉં છે. હરાજી શરૂ થાય એટલે જાણી લઈ કેવા રહે છે આજના ઘઉંના બજાર ભાવ. તેમજ મિત્રો ગઈકાલની મિત્રો વાત કરીએ તો ગઈકાલે સારા સારી ક્વોલિટીના માલ, બિયારણ ક્વોલિટી માલ કહી શકાય, આઠસો રૂપિયા સુધીના બજાર ભાવ ગઈકાલે બોલ્યા હતા ઊંચામાં. અને એવરેજ બજારની મિત્રો વાત કરીએ તો સાડા પાંચસોથી લઈને સાતસો રૂપિયા સુધીનું એવરેજ બજાર ગઈકાલે હતું. આજે કેવા રહે છે બજાર ભાવ તે હમણાં હરાજી શરૂ થાય એટલે જાણી લઈએ. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે. વાહનમાંથી હરાજીનું કામકાજ શરૂ થયું છે.
હું છે ઢાંકી હરાજી છે.
તો મિત્રો છસો ને છ રૂપિયા ભાવ થયો છે. ચારસો છ નો ટુકડા છે, છસો ને છ રૂપિયા ભાવ થયો.
તમને દઈ છે.
આના છસો ને ચૌદ રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, જોઈ શકો છો તમે, છસો ને ચૌદ રૂપિયા ભાવ થયો છે એના.
બરાબર, આના દસ રૂપિયા, દસ દસ છસો બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ આ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન
છસો ને ચોપન રૂપિયા ભાવ થયો છે. ચારસો છ નો ટુકડા સારી ક્વોલિટીમાં છસો ને ચોપન રૂપિયા ભાવ થયો.
બાર ચૌદ સોળ કલર નથી જગદંબા હે સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ ચોવીસ કલર કે ભાઈ લાલ ચેતા
છસો ને ચોવીસ રૂપિયા ભાવ થયો છે. ચારસો છ નો ટુકડા છસો ને ચોવીસ રૂપિયા ભાવ થયો.
આઠ ચૌદ સોળ ગંગાધર મૂકો બાર. ચલો ભાઈ છ રૂપિયાના છ છ કેમ ધારવો પડશે. આ છસો રૂપિયામાં લખીએ બે ત્રણ ચાર, આ છસો ને ચાર રૂપિયા લખીએ ભાઈ.
આના છસો ને ચાર રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, જોઈ શકો છો, છસો ને ચાર રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, છસો ને ચાર રૂપિયા ભાવ થયો.
રૂપિયા ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠાવીસ ત્રીસ
છસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, જોઈ શકો છો, સારી ક્વોલિટીમાં, ડંખ વગરનું છે. છસો ને ત્રીસ ત્રીસ
હે, એ મારે દેવાનું કે મારી ઈચ્છાની વાત છે, એકસઠ રૂપિયા મૂકી દો. મારી ઈચ્છાની વાત છે. પોણા હાથ તો કીધા મેં. છોતેર, આ છોતેર, આ છ ને ઇઠોતેર, એસી, બ્યાસી, ચોરાસી, છ્યાસી, અઠાસી, મને તને વાંધો શું છે? મને તકલીફ શું છે? તમારે અઠાસી રૂપિયા, નેવું, નેવું, બાણું, ચોરાણું, છન્નું, અઠાણું, સાતસો. આ જોવા જોવા આ બે રૂપિયા, આ સાતસો ને બે માં લખજે ભાઈ.
સાતસો ને બે રૂપિયા ભાવ થયો છે. ચારસો છ નો ટુકડા છે, સારી ક્વોલિટીમાં છે, જોઈ શકો છો તમે. સાતસો ને બે રૂપિયા ભાવ થયો છે. બેસ્ટ ક્વોલિટીમાં લો, સાતસો ને બે રૂપિયા ભાવ થયો.
આ વાંધો નહીં. આ ચોરાણું, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠાવીસ, ત્રીસ, આ છ બત્રીસ માં લખજે ભાઈ. લાસ્ટ છ ને બત્રીસ.
છસો ને બત્રીસ રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, જોઈ શકો છો, ચારસો છ નો ટુકડા છે, છસો ને બત્રીસ રૂપિયા ભાવ થયો.
આ છસો દસ રૂપિયા, બાર, છ બાર બોલું હે, ચૌદ, સોળ, અઢાર, અઢાર, આ અઢાર માં લખજે ભાઈ.
છસો ને અઢાર રૂપિયા ભાવ થયો છે. ચારસો છ નો ટુકડા છે, છસો ને અઢાર રૂપિયા ભાવ થયો છે.
છ ને આડત્રીસ અલ્પેશ
છસો ને આડત્રીસ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, ચારસો છ નો ટુકડા છે, છસો ને આડત્રીસ રૂપિયા ભાવ થયો.
લખજે ભાઈ. દસ રૂપિયા, હા, પચીસ રૂપિયા, ત્રીસ, બત્રીસ, છ બત્રીસ, આ છસો ને બત્રીસ માં લખજે ભાઈ.
છસો ને બત્રીસ રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે ભાઈ, જોઈ શકો છો તમે, ક્વોલિટી સારી ક્વોલિટીમાં છે. છસો ને બત્રીસ રૂપિયા ભાવ થયો લોકવન ઘઉં.
હા, પંચાવન, સાઠ, સિત્તેર, પિચોતેર, એસી, આ એસી, આ છ છસો માં લખજે ભાઈ. લાલ
છસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. ચારસો છ નો ટુકડા છે, સારી ક્વોલિટીમાં, છસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. ડંખ વગરનો માલ છે અને ચોખ્ખો માલ છે. છસો ને છોતેર રૂપિયા.
ચોરાસી, છ્યાસી, કેટલા? આઠ લઈ લે ભાઈ. અને છ રૂપિયા. હા, મિલ સાચી એ વાત સાચી.
સાત જોઈ છ રૂપિયા, આઠ, દસ, બાર, ચૌદ. આ છ ને ચૌદ માં લખજે ભાઈ એક
છસો ને ચૌદ રૂપિયા ભાવ થયો છે ભાઈ. અમેરિકન ટુકડી છે, જોઈ શકો છો તમે ક્વોલિટી. છસો ને ચૌદ રૂપિયા ભાવ થયો છે અમેરિકન ટુકડી, છસો ને ચૌદ રૂપિયા.
પાંચ ને નેવું રૂપિયા, બાણું, છન્નું, અઠાવીસ, ખાલી અઠાવીસ, ત્રીસ, ત્રીસ, આ છસો ને ત્રીસ માં લખજે પંચાવન.
છસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. શ્રીરામ ઘઉં છે, જોઈ શકો છો તમે, છસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો છે શ્રીરામ ઘઉં. બાકી માલ ચોખ્ખો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ઘઉંના બજાર ભાવ. ને મિત્રો, બજાર ભાવ વિશે વાત કરીએ તો ગઈકાલ જેવું જ હાલ એવરેજ બજાર ભાવ આજે પણ જોવા મળેલું છે. સાડા પાંચસો રૂપિયાથી લઈને હાલ સાતસો રૂપિયા સુધીનું હાલ એવરેજ બજાર આજે પણ જોવા મળેલું છે. તો બજારમાં કાંઈ લાંબો ફેરફાર છે નહીં, એવું ને એવું બજાર ભાવ છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.